તો એ કૃષ્ણ જન્મની દરેક ભક્તજનોને વ્યાસપીઠ તરફથી ખૂબ ખૂબ વધામણી. એના જે નંદ બાબા, માં દેવકી અને માં યશોદાજી દરેકને પણ ખૂબ ખૂબ વધામણી. કાલની કથામાં આપણે દર્શન કર્યું. કંસની કાર કોટડીમાં આઠમું બાળક મા દેવકીજીના ગર્ભમાં છે. દરેક દેવતાઓએ આવી મા ભગવતીની, મા દેવકીજી પાસે આવી પરમાત્માની સ્તુતિ કરી. જો અહીંયા તમે હું નથી જાણતા એ સ્વરૂપનું દર્શન છે. તમે ને હું આપણા દરેકની ઘરે સત્યનારાયણ ભગવાનની કથા થાય છે, કરો છો ને બધા? આમાંથી કેટલાને ખબર છે સત્યનારાયણ ભગવાનનો અવતાર ક્યારે થયો? ભગવાનના 24 અવતારમાં કોઈ પણ જગ્યાએ સત્યનારાયણ અવતાર છે નહીં. કોઈ અવતારમાં, 24 અવતારમાં ક્યાંય પણ સત્યનારાયણ ભગવાનનો અવતાર છે જ નહીં. 24 અવતારના દર્શન કરીએ તો મત્સ્ય કુર્મા વરાહં કપિલમથ હરેં વાસુદેવં ચ વૈન્યં દત્તાત્રેયં ચ હંસં નરહરિવૃષભ વામનં પરશુરામં યગનં રામં કુમારં હયશિરસમથો નારદં રાજરાજ્યં વ્યાસં કૃષ્ણં ચ બુદ્ધં ધૃતપુરુષવપુષં તમ નૌમિ નારાયણ ત્વા. આ 24 અવતાર છે. એમાં કોઈ જગ્યાએ સત્યનારાયણનો અવતારનું દર્શન છે નહીં. તો એ આપણે કથા કોની કરીએ? હાલો આપો મને જવાબ. સત્યનારાયણની કથા તો બધાએ સાંભળી ને, તો એ કોની કથા કરીએ આપણે? સત્યનારાયણનો અવતાર તો છે નહીં. ખબર છે કોઈને? નહીં. એ અહીંયા સ્વરૂપનું દર્શન છે કે જ્યારે માં ભગવતીના ગર્ભની અંદર ભગવાન નારાયણ હતા અને દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી, જેને શ્રીમદ ભાગવતજીના દશમ સ્કંદના બીજા અધ્યાયની અંદર ગર્ભસ્તુતિ તરીકે વર્ણન કરવામાં આવેલું છે. અદ્ભુત ગર્ભસ્તુતિ છે. ભાગવતજીમાં બે સ્તુતિ છે જે દરેક માતાઓએ યાદ રાખવા જેવી છે. પહેલી ગર્ભસ્તુતિ શ્રીમદ ભાગવતજીના દશમ સ્કંદની અંદર બીજા અધ્યાયમાં છે.
અને બીજી છે પૂતના કવચ, એ ભાગવતજીના દશમ સ્કંદના છઠ્ઠા અધ્યાયમાં છે. આ બંને આજની માતાઓએ યાદ રાખવા જેવી સ્તુતિ છે. ભલે તમને ન આવડે તો યુટ્યુબની અંદર અવેલેબલ હોય. આપણે લોરીઓ ને ભજન વગાડવા કે ગીતો વગાડવા એની કરતા આ સ્તુતિ વગાડજો. પહેલી ગર્ભસ્તુતિ. જે પણ ગર્ભવતી સ્ત્રી હોય, એક દિવસનો ગર્ભ હોય કે 9 માસનો ગર્ભ હોય, અત્યારની પરિસ્થિતિ વશાત ગર્ભસ્થ બાળકોને ઘણી બધી પીડાઓ થાય છે, જે આપણે બધા જાણીએ છીએ. માતાને પણ પીડા થાય છે, પ્રસવ પીડા વધારે થાય છે, અથવા તો ઓપરેશનનો સંભવ રહે છે, અથવા તો બાળકને જન્મા પછી કાચની પેટીમાં રાખવું પડે છે. આવી ઘણી બધી સમસ્યાઓ થાય છે, આપણે જાણીએ છીએ. તો જ્યારે ગર્ભવતી સ્ત્રી હોય ત્યારે જો આ ગર્ભસ્તુતિનો પાઠ કરે અથવા તો દરરોજ આ સાંભળે તો એનું બાળક નિરોગી સ્વસ્થ પણ બને છે અને એને પ્રસવ પીડા પણ વધારે નથી થતી. એ ગર્ભસ્તુતિ છે. અને બીજી છઠ્ઠા અધ્યાયની અંદર છે પૂતના કવચ, કે તમારા બાળક બી જતો હોય, એને બહુ નજર લાગતી હોય, ખાતો ન હોય, બહુ તોફાન કરતો હોય, સરખો સમયે સૂતો ન હોય, આ દરેક માતાઓની આ સમસ્યા હોય બાળકો પ્રત્યે, તો એના માટે છે પૂતના કવચ. એક કાગળમાં આખું પૂતના કવચ લખી એને દોરો બાંધી અને બાળકના ઘોડીએ બાંધી દો, બાળકને નજર નહીં લાગે ને આરામથી સૂઈ જશે. કોઈને ખ્યાલ ન હોય તો મને કહેજો, હું તમને પૂતના કવચ લખી દઈશ. અને છતાં તમને ભૂલાઈ જાય તો અહીંયા નીચે લખેલું છે જ્યોતિષાચાર્ય કીર્તિ જાની, એમાં આ કથા લાઈવ છે અને કથા એમાં જ રહેશે. તમારે જ્યારે ઈચ્છા પડે ત્યારે પ્રોફાઇલમાં જઈ અને પાછી સાંભળી લેવાની, અથવા તો હવે પાછી આ ફેસબુકમાંથી ડાઉનલોડ કરીને હું મારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી દઉં છું, એટલે પછી યુટ્યુબ ચેનલમાં પણ તમે જોઈ શકા છો, કીર્તિકુમાર જાની. તો એક પૂતના કવચ, બાળકોને એવું રક્ષણ થાય, બાળકોને નજર ન લાગે, બાળકોને આરામથી ઊંઘ થાય, એના માટે પૂતના કવચ. આ બે ભાગવતજીના દશમ સ્કંદની અંદર તમને ને મને ઉપયોગી થાય. અને આમાં બહોળી સંખ્યામાં માતાઓ બેઠા છે, એટલે માતાઓ માટે તો આ બહુ કામનું, કારણ કે આખો દી બહેનોની એક સમસ્યા હોય, અહીંયા નહીં હો, જો ઘરનું કામ કરે તો શ્વાસ ફૂલી જાય, કામ ન કરે તો સાસુનું મોઢું ફૂલી જાય, અને કાંઈ ન કરે તો પોતે ફૂલી જાય. એટલે પૂતના કવચ. અને અહીંયા દેવતાઓ આવી, મૂળ વાત ઉપર દેવતાઓ આવી અને ભગવાનની સ્તુતિ કરે છે, જેને કહેવાય છે ગર્ભની સ્તુતિ કરતા દેવતાઓ કહે છે, સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહતમ ચ સત્યમ સત્યસ્ય સત્યમ પરસત્યનેત્રા સત્યાત્મકમ ત્વાં શરણં પ્રપદ્યે.